આજરોજ તારીખ 25/9/2025ના રોજ ડેસર તાલુકાનું હિંમતપુરા ગામે એક કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં આશા વર્કર બહેનો અશોકભાઈ, જશોદાબેન, સુરેખાબેન અને તલાટીશ્રી ઘણા મિત્રોએ સાથ સહકાર આપેલ છે અને સારો એવો કેમ્પ થયો અને લોકોને આયુષ્યમાન કાર્ડ, ઈશ્રમ કાર્ડ, આભા કાર્ડ એ બધા કાર્ડનું કામ થયું, જેથી લોકોને આનંદ થયો અને આવો કેમ્પ અવારનવાર થવો જોઈએ એવી લોકોની માંગણી છે. પ્રકાશ ચૌહાણ, ડોન બોસ્કો, કપડવંજ.
આજ રોજ 25/9/2025ના રોજ ડેસર તાલુકાના હિંમતપુરા ગામે સરકારી યોજનાનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં આ ઈશ્રમ કાર્ડ, આભા કાર્ડ, ચૂંટણી કાર્ડ, આયુષ્માન કાર્ડ વગેરેનો ડોન બોસ્કો દ્વારા કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં અનેક બહેનોએ લાભ લીધેલ છે.
આપણું નામ બેન?
જશોદાબેન ભીમસિંહ.
રોજ તારીખ 25/9/2000, બરાબર, 25ના રોજ હિંમતપુરા ગામ પંચાયતમાં, ડેસર તાલુકો હિંમતપુરા ગ્રામ પંચાયતની અંદર જે ડોન બોસ્કો દ્રષ્ટિ ડોન બોસ્કો દ્વારા કાર્યક્રમ રાખેલો છે. એ કાર્યક્રમ હેઠળ આધાર કાર્ડ, પછી આભા કાર્ડ, પછી ઈ શ્રમ કાર્ડ, પછી આયુષ્યમાન ભારત કાર્ડ અને જમીનને લગતા ઈ કેવાયસી, બરાબર છે. આ કાર્યક્રમો કરેલો છે. એમાં ઘણા બધા લાભાર્થીઓ લાભ લીધા છે અને આવા કાર્યક્રમો અવારનવાર થાય તો લાભાર્થીને અને સારું.
આપનું નામ?
સોલંકી અશોકસિંહ જીવતસિંહ.
મફતભાઈ ચંદુભાઈ, હું હિંમતપુરા ગ્રામનો સરપંચ. આજ રોજ તારીખ 25/9/2025ના રોજ અમારા હિંમતપુરા ગામે ડોન બોસ્કો દ્વારા જે સરકારી કાર્યક્રમ અંતર્ગત કેમ્પ રાખવામાં આવ્યો, તેમાં અમારા હિંમતપુરા ગામના આશરે 47થી 50 જેટલા લાભાર્થીઓએ દરેક અલગ અલગ યોજનાઓના કાર્ડ કાઢી અને તે બધાએ કાર્ડ કાઢીને એમનો અન્ય સરકારી યોજનાઓનો લાભ મેળવ્યો છે. તે બદલ આ સંસ્થા તરફથી અમને ખૂબ ખૂબ એવું મળ્યું છે, ખૂબ લાભ મળે અને આગળ એમને આગળ અમારા વધુને વધુ લાભાર્થીઓને લાભ અપાવે અને વધુ વધુ અમારા ગામમાં કામ કરે એવી શુભેચ્છા સાથે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય હિન્દ, જય.
કોઈ ના આવે તો પછી શું કરવાનું? બે ગયા હોય, ના આવે તો પછી શું કરવાનું?
બધી મેં પિંગરીમાં ભરાઈ છે, પણ પિંગરી મારે શ્રીમંત છે અને જે નવી વહુ હશે ને એ બધી કોઈ ઘેર નહીં આપે, બધી પિયરમાં જતી રહી.
સૂર્યાબેન બૈરીને કહ્યું તો અહીં પેલા થોડા તો કહ્યું તોય નહીં આવે. પછી કાલો જે દિવસ લાભ લેવાનો થશે ને ત્યારે પછી બૂમો પાડશે.
આ કિસાનને શું લાવવું?
નવું ફોર્મ નહીં ભરાય. તમારે પેલું ફાર્મ રજીસ્ટ્રેશન થઈ જશે, 2000 હપ્તો પડે ને એનું રજીસ્ટ્રેશન, પેલું કેવાયસી કહેવાય ને ફાર્મ રજીસ્ટરની, એ થઈ જાય.
પેલા 2000 પડે.
નવું ફોર્મના સર્વર બંધ છે હમણાં, સર્વરના પ્રોબ્લેમ.
અમારે તો બહુ બાકી છે. આજે જાય મજા આવી, હું બી જ બરાબર.
વિકાભાઈ, હેલ્પ કરજો થોડી. હું બેસ.
ઓ દેહાઈ, ઓ દેહાઈ, શું કરે તું?
આભા કાઢવું છે? આભા.
આભા.
3 વાગે લાઈન ચાલુ થઈ ને, 9થી 4.